છોટાઉદેપુર તાલુકાના આત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ ગ્રામજનો રસ્તા વિહોણા હોય તે ગામમાં રસ્તા બનાવી આપવા વિનંતી. તો છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં આવેલા આત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ રસ્તા આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ બાર જેટલા ગામોમાં આ દિન સુધી પાકા ડામર રસ્તા બનાવવામાં આવ્યા નથી, કે જેને કારણે ગામ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
છોટાઉદેપુર તાલુકાના કોલી ઉખલવાટ રોડની દરખાસ્ત બે હજાર એકાણુંમાં કલેક્ટર સાહેબે કરાવી હતી, તેરની રજૂઆત ચાલે છે, પણ સરકાર હજુ કોઈ નિરાકરણ આપ્યું નથી અને આ રોડની બહુ ભારી મુશ્કેલી છે. તો વહેલીને વહેલી તકે સરકાર ધ્યાને લે અને રસ્તાનું ઘટતું કરી અને લોકોને મુશ્કેલી દૂર કરે એવી અમારી માંગ છે. પૂર્વે સરપંચ રૂપસિંહભાઈ વીરસિંહ રાઠવા.
દેશ આઝાદ થયો ત્યાર સુધી અત્યાર સુધીના સિત્યોતેર વર્ષ થયા તોય અમારા ગામમાં રસ્તો નથી. અને સ્કૂલે જવા છોકરાઓને અને કોઈ બી બીમાર પડે તો એકસો આઠ કે એમ્બ્યુલન્સ કોઈ બી આવી શકતું નથી. તો અમારી ખાસ નમ્ર વિનંતી કે અમારા ગામમાં ડામર રસ્તો જોઈએ.
કયું ગામ?
ગામ કોલી, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર.
શું નામ?
રાઠવા ઈશ્વરભાઈ જગુભાઈ.
મારું નામ રાઠવા અંતરભાઈ ધનસિંહભાઈ, ગામ કોલે. અમારા ગામનો ત્રણ કિલોમીટર સુધીનો માર્ગ છે, પણ એમાં દોઢ દોઢ ત્રણ ત્રણ ફૂટના અમારા ગારામાં ચાલવું પડે એવું છે. પછી અમારે નાના નાના છોકરા નિશાળે જવા કે એમ્બ્યુલન્સ કે દવાખાનું આવે તો એમ્બ્યુલન્સ પણ નથી આવતી આ ગામમાં. અમારે એટલી તકલીફ છે કે આમ જાય તો અમારે ચાર પાંચ કિલોમીટર જેવું થાય છે નિશાળ જવાના, આમ જાય તો અમારે પાંચસો કિલોમીટર થાય. અને ઝોજ નીકળવું હોય તો અમારે મુશ્કેલ પડે અને છોટાઉદેપુર નીકળવું હોય તો અમારે મુશ્કેલ પડે.
ગામ કોલી ઉખલવાણ તાજી છોટાઉદેપુર, ગામ કોલી સિંધી ફળિયા તેમજ ઉખલવાણ જૂના પટેલ ફળિયા તથા ત્રણ જે ત્રણ કિલોમીટર આવેલા છે, જેને અનેક અરજીઓ કરી પણ રસ્તામાં બાબતે કોઈ રજૂઆત સ્વીકાર આવી નહીં. આ બાબતે કોલી ઉખલવાંટ ગામ ગ્રામજનોને એકસો આઠમાં કોઈ બીમારી વ્યક્તિ પણ અને વાહન વ્યવહારમાં કોઈ નાળા કાદવ કીચડમાં આવી શકતા નહીં, વાહન પણ અરજી કરવા મુશ્કેલી પડે છે. આ રસ્તામાં બાબતે અમારા તમામ ગ્રામજનોને તરફથી વહેલી તક નિર્ણય લેવામાં ગ્રામ પંચાયત ધારાસભ્ય, ગ્રામ પંચાયત સરપંચ, તાલુકો જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી તેમને કલેક્ટર સાહેબ શ્રીને નામ મારે વિનંતી. રાઠવા ખુમાનભાઈ નારસિંહ, ગામ કોલી.